અન્ય મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ. માધ્યમિક શાળાઓમાં ભરતી માટેનું નોટિફિકેશન બહાર પડશે. સપ્ટેમ્બર 2024માં ભરતી માટેનું નોટિફિકેશન આવશે. 7500 જગ્યાઓ ભરવા માટે સપ્ટેમ્બર મહિનામાં નોટિફિકેશન જાહેર થશે. સપ્ટેમ્બર પહેલા બદલીઓ અને અન્ય પ્રક્રિયા પૂર્ણ કરાશે, ત્યારે ઓક્ટોબર મહિનામાં પ્રાથમિક શાળાઓમાં ભરતીનું નોટિફિકેશન જાહેર કરવામાં આવશે. હિરેન જોડાયેલા છે. હિરેન, માધ્યમિક શાળાઓમાં ભરતી માટેનું નોટિફિકેશન જાહેર કરવામાં આવનાર છે, જેને લઈને શું માહિતી?
કેબિનેટે આજે 24,700 જગ્યાઓ માટેની જે મંજૂરી આપી છે, થોડી વારમાં રાજ્ય સરકારના મંત્રી ઋષિકેશ પટેલ એની જાહેરાત કરશે. આ સાથે જ નોટિફિકેશન, સૌથી મહત્વની બાબત છે કે નોટિફિકેશન જાહેર થાય ત્યાર પછી જ ભરતી પ્રક્રિયા શરૂ થતી હોય છે. સપ્ટેમ્બર 2024માં એટલે કે પહેલી તારીખની આસપાસ આ માધ્યમિકની જે 7500 જગ્યાઓ છે એની ભરતી માટેની જાહેરાત છે તે નોટિફિકેશન ઇસ્યુ કરવામાં આવશે. એ પહેલા માધ્યમિકમાં માધ્યમિકના આચાર્યો અને માધ્યમિકના જૂના શિક્ષકોની જે બદલીવાળો વિષય છે, એમ લગભગ 3400 જેટલી જગ્યાઓ માટેની જે પ્રોસેસ છે એ આ 2 મહિનાની અંદર પૂરી કરવા માટેની પ્રક્રિયા શિક્ષણ વિભાગ કરશે. 7500 માધ્યમિકની જગ્યાઓ છે એ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થાય ત્યારે, એટલે કે સંભવતઃ ઓક્ટોબર મહિનાના અંતમાં અથવા તો ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં અથવા તો નવેમ્બર મહિનામાં, એટલે આ ઓક્ટોબર નવેમ્બરની આસપાસ આ બાકીની જે જગ્યાઓ છે એ બાકીની 12,500 જેટલી પ્રાથમિક શાળાની જગ્યાઓ માટે નોટિફિકેશન છે તે બહાર પાડવામાં આવશે.
જી હિરેન.
પ્રાથમિક શાળાઓના ટેટ 1ના ઉમેદવારો માટે સારા સમાચાર એ છે કે જેને જૂની પરીક્ષા ટેટ 1માં પાસ કરેલી છે એવા પણ કેટલાક ઉમેદવારોને આવરી લેવામાં આવશે, કારણ કે નવી પરીક્ષામાં ઘણા ઓછા ઉમેદવારો પાસ થયેલા છે.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.